જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાની. તો અટાણે વાગ્યા દહક જેવું થઈ ગયું, હા, 9:45 થયા. મારે જવું દળણું દરાવવા, દળણું દરાવવા જાવું, બકાલું લેવા જાવું ને માતાજી દર્શન કરવા જાવું. આજ સોમવાર હે એટલે ચામુંડ માતાજી જાવું, તે એવી બધું ભેગું કરતી આવા. ને આજ બી હમાન બધું થાય ને ભીખવા ફૂકણીમાં તલની ચારિયું સાણન બદલાવે ને આજ બધું ઈ કાઢવાનું હે. ચાલો હવે જઈએ. હાલો, જો આપણે ચામુંડ માતાજીના મંદિરે ભોગે આવ્યા. બકાલું લઈને ભાગે આવી, પછી ચામુંડાઈ ગઈ હતી ત્યાં પગે લાગી આવી ને દર્શન કરી આવ્યા. સોમવાર હતો તે. ને બકાલું લઈને આવી. જો બકાલામાં અમે લીધું ગલકા લીધા, ધાણા લીધા ને મરચાં લીધા. ને હવે મારે મૂકવો સા, કે ઓલી વાડીએથી બધા માણસો આવ્યા અટાણે બી હમા કરવા, તે પણ બી હમા અડધા કરીએ ને પછી કાઢવા તલ. તે આગળ ચાલુ કરવું તે હવે સા કરેલા, સા પીવરાવે પછી ચાલુ કરીએ.
આય.
મારે ફૂઈને ધંધો ચાલુ કરી દીધો. હું ગલકા લેવી ને સુધારવા ચાલુ કરી દીધા.
હા.
ને મારે આ સાય તૈયાર થઈ ગયો, બસ દેવા જાવું.
વેલો પેલો વેલો કરી લઈએ તડકાનું હવા તડકા કેવા પડે.
તડકા બહુ પડે, વેલા રાંધા લઈએ તો ખાઈ પીને ઘરમાં ગોટાઈ જઈએ.
તો ખાઈ પીને ઘરમાં, એ ખાઈ પીને ઘરમાં રોકે રોકે તડકાનું જવા હજે ઓલીને કીડીયું ખાઈ જવાની હે.
તો તું કામ કરવું નેત માનતી તો
આની ગુડા નહીં જોતા.
કરડી ન્યા.
હા, ડોકમાં નહીં હે જોતા ખરી તો એ ભૂતના પેટની હે. હા, છોકરી કોઈ વાત ન સમજતી નહીં લેરી ખાઈ
આ રહી.
જોતા એને આખો ઉદા ફિનાઈલ ડબલું લેવા છાંટે દે.
હાલ હાલ હેઠી ઉતરે. આ મિસાન કીડી કવડે ને એવ્યું કીડિયું હોય કવડે તો ન્યા જ રમવું, ખામણામાં જ રમવું. હેણે
એને જબના કીડી
કીડીયું કવડે દીખો એને આવતી રે માં. બી જોવાનું કામ ચાલુ હે અટાણે, બધા બી જોવે માણસો ને ચા પીએ હે.
અહીં જાપ દે ને હે તું આપના રહે.
મેરા જો આ બાંધી
જલ્દી આ.
તો ઓલી ગમ બેઠી લાગે, એ તો બેઠી. હાલ મિસા ઘેર જઈએ. રોટલા શાક કરી લીધા ને ફૂકણી ચાલુ થઈ ગઈ. તે મમ્મી દીકરી બે જઈએ ફૂકણીએ કે નહીં, તલ કાઢવાનું ચાલુ કરી દીધા. બીજો નહીં ચાલુ હોય ને તલે કાઢે, બે કામ હારી થાય આજ. હા, ને મિસા એ કે મમ્મી ત્યાં જાવું તો અમે જઈએ અટાણે અમે દીકરી બે. એટલું કામ કરવા લાગીએ, હવે થોડું જોઈએ જ્યાં ફૂકણી હાલે.
તલ નીકળતા જાય કે આવા તલ નીકળે. જે આમાં તલ ઓરવાના ચાલુ હે. આ બે જણા વરી જાય, આ ભીખુ તગારા કાઢી જાય. હવે અમે મમ્મી દીકરી આમને આવ્યું હતી, અમારો વારો આવે કે ન આવે, કામ થાય એવું. જાય ને તલ નખાતા જાય. આ તો ભૂકી ઉડે, જવાય હે નહીં. જાય મોંમાંથી આવે. જેમાં તલ તો ખરેગા મલક બધા હેઠા. આ મીસા દેખાડે કે આ તલ આપણા તલ હે ને, કાઢા તગારા. હાલે સાઈડમાં રે Misha.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go.
તલ તો જો આવે છે, આવા તલ ઉતરતા હોય તો એક મજા આવે કાઢવાની તલ પણ. તગારા તગારા ભરાય આવ. જ્યાં બાસકા ભરાતા જાય, પરભારા વાહા લગન ભેગું મોં બાંધી જાય. આ તલ નીકળતા જાય ને આ ખોરા મોં બંધાતા જાય બાસકાના ભરભારે ભરભારા. જ્યાં તલ ભેરા કરે આવી રીતના.
Misha પણ વ્લોગ ઉતારે. અડધા નીકળ્યા છે, અડધા બાકી હે. હે, દહક થઈ જવા જોઈએ હો, લગભગ દહક થઈ જાય. એ છેલ્લે ખબર પડે રહી ને કેટલા થાય નીકળે રહી છે સીધા.
ઉપડી ચાલો સાહેબ.
ઉપડી ચાલો સાહેબ. હાલો જો મારા મહેમાન આવ્યા, ભાવના, નીરુ, અંજલી ને ભરત ને મારે કોઈ બધા તૈયાર થઈ ગયા ને જાવું વડારે આટો દેવા કે નહીં,
વેકેશન કરવા મામાની ઘેર.
વેકેશન કરવા મામાને ઘેર.
મામાને ઘેર જાય આજે જિંદગી હે ને.
હા.
તો પછી અમારે જવાનું હોય ને.
દુનિયાની અરખોડી હે.
ફોટો પાડીએ. અરે બાટે ફોટો પાડીએ.
આઈ ગયા તા Misha? બે એક આઈથી કરાય Misha. હાલો તો બધા જાવું હોય એની મોડું થાય. જે. એ હા.
ડિવાઈન વારે પૂગી ગયા, જે ચાલુ કરી માંડી લીધી ને ચાલુ કરી. થાનસિંહ જઈને તગારા નાખે, સુનિલ ઓલા નાખે, સુનિલને મનોજ તલ અને આવી ગઈ કાલે.
હાલના 7:15, 7:30 જેવું થયું. જે મારા કોઈને કોઈ આવ્યા ને વડારેથી એવી કાર આવે, બસ જતી, બસની રાંધી લીધું, રોટલા કરી લીધા, ખીચડી કરી લીધી, શાક કરી લીધું ને બટાવાડા બનાવવા ત્રીજા બધો મસાલો તૈયાર કરી લીધો કમ્પ્લીટ. એવા આવે એટલે પરભારે બનાવવાના જ રહીએ. એટલે કે મારી પાસે નીરોન વરે ભાગી જાય તો કે ભાવના તો મને નથી લાગતું કે આવી જાય, સીધી વહી જાય કે ભાવના તા, પણ નીરુન ભરત દસ આવી હતી બનાવી ત્યાં રાખા તો વાંધો ન આવે ને કે બેહાય થોડીક વાર. મારે ફોઈને ભાગે આવ્યા, નીરુ ને ભરત ને મિસલી આવે.
જો ધોડી, એ ધોડી. સેત ગઈ તી મિસા? સેત ગઈ તી? હે? સેત ગઈ તી? ભાગી આવ્યા?
લખણ વતી ની, લખણ વતી ની.
કઈ?
બેહે ની કઈ હખણી.
તી કઈ થોડી બેહે ઈ.
હા, ભાગી ગયા. થાકી ગયા.
માતા જો આવે તે. હા, હાજી જ છે ઈ.
માંદી હોય તો એકાદી કામ કરે.
જાય એટલી તો.
અમારે કામ જવાબ દેવો?
હા, અમારે કોણ જવાબ દેવો?
એ વાત હાચી ક્રિશિવ નો, અમારે કામ જવાબ દેવો કે નહીં?
પૂછે ને કામ થયું તો કઈ.
મારી માન ભાગે આવ્યા, નીરુ ને ભરત ને આવ્યા ને ભાવના તો સીધી વહી ગઈ, એને ભેંસ દોવાની હતી તી. ને એવા બટાવાળા થેગા, ને વ્યારા કરવા બેસી જઈએ.